અસલમ મુકાતી, અશફાક મુકાતી તેમજ અનુસ મુકાતી નામના ઈસમોએ અમારી ઓફિસમાં ગેરકાયદેસર પ્રવેશ કરી મને તેમજ મારા પિતાને ઢોરમાર મારેલ હતો. સવિનય જય હિન્દ સાથે આપ સાહેબશ્રીને અરજ આપવાની કે મારું નામ મોહમ્મદ ઇશાક બખ્તવાર ગડેરા, હું શહેરના વીઆઈપી ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં રેડીમેડ ગાર્મેન્ટનો વેપાર ધંધો કરીને પરિવારનું ગુજરાન ચલાવું છું. ગત તારીખ 21/4/25ના રોજ અમે તેમજ અમારા પિતા બખ્તાવર ગડેરા અમારી વીઆઈપી ખાતે આવેલ ગોડાઉનની ઓફિસ પર હાજર હતા. એ દરમિયાન અસલમ મુકાતી, અશફાક મુકાતી તેમજ અનુસ મુકાતી નામના ઈસમોએ અમારી ઓફિસમાં ગેરકાયદેસર પ્રવેશ કરી મને તેમજ મારા પિતાને ઢોરમાર મારેલ હતો. ઉપરોક્ત અસામાજિક ઈસમોએ મારી ઓફિસના ફર્નિચર તેમજ ટીવી સહિત હજારો રૂપિયાનું નુકસાન કરેલ હતું. હુમલા દરમિયાન મારા પુત્રએ પહેરેલ સોનાની ચેઇન પણ કામના આરોપીઓ દ્વારા લૂંટી લેવામાં આવી હતી. આ ગુનાના કામને અંજામ આપ્યા બાદ મારા પુત્ર દ્વારા આરોપીના અપરાધનું અને આરોપીનું શુટીંગ ઉતારવાનો પ્રયાસ કરાતા આ કામના આરોપીએ જે કરવું હોય એ કરી લેવાની ધમકી પણ આપેલ હતી. સમગ્ર બનાવની જાણ અમોએ પોલીસને કરતા પોલીસ આવેલ હતી અને ત્યારબાદ અમોએ પોલીસમાં ફરિયાદ આપેલ હતી. આ ફરિયાદમાં ઉપરોક્ત સમગ્ર બનાવની હકીકત વર્ણન કર્યા બાદ ગંગા જળિયા પોલીસ દ્વારા અમારી ફરિયાદ તો લીધેલ હતી, પરંતુ આ ફરિયાદમાં સોનાની જે ચેન લૂંટી લેવામાં આવી છે એના વિશે લૂંટના ગુનાની કલમનો ઉમેરો કરેલ નથી. આપ સાહેબશ્રીને અરજ આપવાની છે કે આરોપીઓ દ્વારા જે સોનાની ચેનની લૂંટ ચલાવવામાં આવી છે.
બખ્તાવર ફારૂકભાઈ ગડેરા. વીઆઈપી ઇન્ડસ્ટ્રીઝમાં સોમવારે બપોરે 2:30 વાગે આજુબાજુ લૂંટનો બનાવ બનેલો મારી ઓફિસે. એમાં મારી ઓફિસનું તોડફોડ કરવામાં આવ્યું, મારા છોકરાને મારવામાં આવ્યો, મને મારવામાં આવ્યો. એની સાહેબને અમે ડીવાયએસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા, બરાબર છે. ડીવાયએસપી સાહેબે અમને બહુ સારો એવો રિસ્પોન્સ આપ્યો છે કે તમે ટેન્શન ના લો, બરાબર છે. અમને સારી એવી હેલ્પ અમને આપી છે, અમને સારું આશ્વાસન આપ્યો છે, બરાબર છે. ને આ લોકો એવું કહે છે કે અમે ભાવનગરના ડોન છીએ, એના સીસીટીવી ફૂટેજ છે જ, બરાબર છે. અમે સબૂત તરીકે આપ્યા છે, પ્રૂફ તરીકે પોલીસને કે ભાવનગરના ડોન છે, તારે થાય એમ કરી લે, બધું બોલે છે, બરાબર છે. અમારી ઓફિસમાં તોડફોડ કરે છે, મારા ભાઈને, મારા ફાધરને બધાને ખુલ્લેઆમ ધમકી આપે છે કે તમારો છોકરો આજ પછી આજે જીવતો નહીં રહે, એવી ધમકી આપીને
આ ભાગોળ થયા પછી તમને ધમકી કેવી દેવામાં આવે?
ખુલ્લેઆમ ધમકી દેવામાં આવે છે મારા ફાધરને ને મારા ભાઈને કે તમારા ભાઈને આજે રાતે જીવતો નહીં મૂકીએ અમે.
એટલે તમે ક્યાં અહીંયા રજૂઆત કરવા?
ડીવાયએસપી ઓફિસે આવ્યા છીએ અમે.
ઓકે, સાહેબે કેવી રિસ્પોન્સ આપ્યો?
ના, સાહેબનો બહુ સારો એ પોઝિટિવ રિસ્પોન્સ છે અમારી માટે. સાહેબ કે તમે કોઈ પણ જાતનું ટેન્શન ના લો, બરોબર છે. આ લૂંટની કલમ એડ કરાવવા માટે એફઆઈઆરમાં લૂંટની કલમ એડ નહોતી થઈ, બરાબર છે. એની માટે અમે રજૂઆત સાહેબને કરવા આવ્યા હતા.